નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સરકાર સામે શંકરસિંહ વાઘેલા આ મુદ્દે નિવેદન કરવા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. થોડાક દિવસ પહેલા નવ જેટલી મહાનગરપાલિકાની ઘોષણા કરવામાં આવી છે. ગુજરાતમાં સત્તર જેટલી મહાનગરપાલિકા જોવા મળે છે અને આણંદને નગરપાલિકા છે જેને મહાનગરપાલિકા કહેવામાં આવી રહ્યા છે. આણંદમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ સ્થળ કરમસદને જોડવામાં આવતા કરમસદના લોકો વિરોધ કરવા મેદાને જોવા મળ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કહેવામાં દેશ વિદેશમાં પણ અલગ ઓળખ પ્રાપ્ત કરી છે. કરમસદની ભૂમિ અને આણંદની મહાનગરપાલિકા જોડવાને લઈને આ વિરોધ ચાલી રહ્યો છે. સરદાર સંકલ્પ સમિતિ દ્વારા વિરોધ ચલાવવામાં આવી રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ તેમાં જોડાયા છે. સરદાર સંકલ્પ સમિતિને સમર્થન આપ્યું છે અને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય લીધો છે, જેને લઈને સરકાર પર પ્રહાર કર્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂંસવાનો પ્રયત્ન કરો આરોપો કરતા આકરા પ્રહારો કર્યા હતા. જોતા રહો news seven India. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.